પણ આપવું. માંદાને ક્યારેક રાબ પાવી પડે, ક્યારેક મગનું પાણી પાવું પડે, એવું બધું ધ્યાન રાખવું પડે ને. એટલે સ્વામીએ ને મહારાજે ભલામણ કરેલી, પણ રામદાસ સ્વામી કે મહારાજ માંદાની આઈને હાજાઈ માગે છે, એનું શું કરવું? મહારાજ કે તમે તો જેમ આપો છો ને તેમને તેમ આપ્યા કરો ને, તેનો હિસાબ પછી અમારે લેવો છે. વળી મહારાજે એક વાત, આકરી વાત કરી. આકરી શું વાત કરી? મહારાજ કે કોઈ કપટ કરશે તેના જીવને જેમ સોનાના વાળને જંતરડામાં કાઢે છે તેમ કાઢીશ. સોનાના વાળ, સોના તાર બનાવવું હોય સોનાનો તો એને જંતરડામાંથી કાઢવું પડે. એટલે મશીન આવી ગયા, મશીનમાંથી નીકળે. સોનાનું પતરું બનાવવું હોય, સોનાનો તાર બનાવવો હોય, લોખંડનું બનાવવું સહેલું, સોનાનું બનાવવું અઘરું. લોખંડમાં કટકો બટકો ઉડી જાય, નીકળી જાય તો હાલે, સોનામાં કઈ હાલે ને, એક કણી ઓછી થવી જોઈએ નહીં. ને જે આજ્ઞામાં રહેશે તેના જીવને જેમ માખણમાંથી મુવાડો કાઢે તેમ કાઢીશ. હમ એટલે હું માખણમાંથી મુવાડો કાઢે એમ કાઢીશ એટલે હે હા, કષ્ટ વગર, ખબર નહીં પડે અને જીવ થઈ જાય. પ્રદીપભાઈ વાત કરતા હતા, એના બા ધામમાં ગયા હમણાં, કે એની ઈચ્છા એવી હતી કે એને બધા માંદાની સેવા કરી, પણ મારે કોઈની સેવા લેવી ના પડે એવી ભગવાન કૃપા કરજો. થાય છે ને એવું જ થયું, લ્યો તરત વયા ગયા એના સંકલ્પ પ્રમાણે. જેટલી દેહાશક્તિ હોય આ લોકમાં, લોકના પદાર્થમાં, સગા સંબંધીમાં જેટલો રાગ હોય, આસક્તિ હોય, એટલું આમાંથી નીકળતા વાર લાગે. ત્રિભુવનભાઈ ઝવેરીને સ્વામી એવો આશીર્વાદ આપેલો મુંબઈ વાળાને કે જેમ માખણમાંથી મોવાડો ખેંચે ને એમ તમને ધામમાં લઈ જાઓ. અગાઉ એવો આશીર્વાદ આપેલો. ને સ્વામી તો એની પેલા ધામમાં ગયા, પણ ત્રિભુવનભાઈ પછી એવી રીતે ગયા. લગભગ ઓગણીસો ચોરાણુંની સાલમાં ધામમાં ગયા, ચોરાણું પંચાણુંમાં. અર્જુન બાપા માંદા હતા ને તમારા બાપુજી, કેન્સરનું તકલીફ હતી. પછી નવા ગામ અમે ત્યાં ગયેલા, ઓસરીમાં ખાટલો હતો. એ કેન્સરમાં ઠંડુ ને ગરમ બે પ્રકારનું હોય એમ કે, કંઈક ગરમ કેન્સર હોય તો એમાં દુખાવો થાય વધારે, એમાં ગરમ કેન્સર હતું એટલે દુખાવો બહુ થતો હતો. બે હજારની એકની સાલમાં પછી ત્યાંથી અમે કાઠિયાવાડમાં વિચરણમાં ગયા. ચાર સંતો હતા અમે, દેવસ્વામી ભેગા હતા. પછી અમે માલસિકા સભા કરવા ગયા ધારીથી.
sabha કરીને રાતે દસ સાડા દસે, તે ફોન મોબાઈલ તો હતા નહીં, એટલે દસ સાડા દસે એસટીડીમાંથી ફોન નવા ગામ કર્યો, અરવિંદ બાપાને કેમ છે પૂછવા માટે. સ્વામીએ વાત કરી. પછી અમારા સાધુ, અમારા ભેગા એક સાધુ હતા ને, નાના સાધુ હતા, એને સ્વામીને કીધું કે સ્વામી બિચારાને કેટલું દુઃખ થાય છે, હવે ધામમાં મોકલી દો ને. તો સ્વામી કે વહી જા ટાઈમે. એમ નહીં, બિચારા કેટલા દીથી દુઃખી થાય, દિવસ આપો એમ. તો કે બે ત્રણ દીમાં વહી જા આમ કીધું. પછી બે ત્રણ દીમાં ધામમાં વયા ગયા. આ હું ભેગો હતો ત્યારે. વાત ક્યાં થઈ? ધારી, એમ ધારીમાં થઈ. પછી શ્રદ્ધાંજલિ sabha રાખી હતી ત્યાં પ્રવીણભાઈના રાઘુ બાપાના ફળિયામાં. ત્યાં અમે બધા એ બધા સંતો આવ્યા હતા. એમ ગુરુકુળમાં ખેતી કામની સેવા એને ખૂબ કરેલી છેલ્લે છેલ્લે, અને પછી દીક્ષા મહોત્સવની સેવા કરેલી, એમાંય ખૂબ મહેનત એણે કરી. અને દીક્ષા મહોત્સવ પૂરો થયા પછી ધરતીકંપ થયો. ધરતીકંપમાં પછી આપણે ભુજની અંદર સાંખ્યોગી બહેનોને કબાટ દેવાનું નક્કી કરેલું આપણે સંસ્થા તરફથી. પાંચસો છસો કે કંઈક વધારે કબાટ, ઘણા બધા કબાટ આપણે આ ઓલા નથી આવતા લોખંડના ઊભા કબાટ, એવા કબાટ બનાવેલા. રાજકોટ કબાટ બનતા અને રાજકોટથી મેટાડોરમાં ફેરા થતા એના. એ ફેરામાં અર્જણ બાપા ભેગા જાતા, કબાટ હારવાની સેવામાં હતા છેલ્લે. અને પછી એને આ તકલીફ થઈ.
અમે બે વખત કચ્છમાં ગયા, હું બે વખત ભેગો, ત્રણ વખત હું તો ઉપર ઉપર ગયો ધરતીકંપ પછી, કારણ કે બે મેટાડોરનો સામાન ભરીને પહેલા વહેલા ગયા ત્યારે હું ગયો હતો ભેગો, ત્યારે અમે બે સંતો જ ગયા હતા. એમાં દીક્ષા મહોત્સવનું વધેલું સીધા સામગ્રી ઘણી હતી, કારણ કે હજી તો ડિસેમ્બરમાં utsav ગયો અને જાન્યુઆરીમાં ધરતીકંપ થયો એક જ મહિનામાં. અને ધરતીકંપ થયો ને એને આગલે બીજે દિવસે સ્વયંસેવકોનો સત્કાર સમારંભ હતો વંતી ગુરુકુળમાં. માં મોતિયા લાડુ બનતા હતા એના માટેના. હું ત્યાં મોટા ભંડારમાં ત્રાંબાની કોઠી ઉપર ઊંધી વાળીને એના ઉપર બેઠા બેઠા ચૂલા ઉપર બેઠો હતો હું. ધરતીકંપ આવ્યો ત્યારે હો ચાલુ એ પીંડિયા તરવાનું કામ કરતો હતો. હરિભક્તો જો કે સેવામાં હતા, પણ હું ત્યાં માથે હતો. એ કોઠી ઉપર બેઠો ને ધરતીકંપ થયો ને ભાઈ ગામ બધે બહાર નીકળી ગયા. પછી એ કંઈક ગાંઠિયા ને લાડુ ને બધું બનાવ્યું હતું ને એ બધું ત્યાં લઈ ગયા હતા, ને બાકી લોટ ને દાળ ને ચોખા ને ખીચડી ને એવું બધું સામાન ભરીને લઈ ગયા હતા. તે જ દિવસે નીકળી ગયા હતા. જે દિવસે ધરતીકંપ થયો ને તમે ભેગા હતા. અંજારમાં રાત્રિ રોકાણ હતા. આ હવારમાં આવ્યો હતો. હવારમાં રાત્રે બાર વાગે, બાર સાડા બારે અંજાર પહોંચ્યા હતા. ભચાઉથી બીક લાગવા માંડી હતી, લાઇટ નહોતી અને રસ્તાને કાંઠે બધા મળદાઓ બાળતા હતા. બેકાર હતું. અંજારમાં લાઇટ નહોતી, પાણી નહોતું. સવારમાં ઓલી વાડીમાં અટાણે નવું મંદિર બન્યું ને વાડીમાં કૂવો હતો, એ કૂવામાં સિંચીને સવારમાં ન્યા નાયા, પૂજા કરીને પછી સીધા સુખપુર ગયા. અંજારથી સંતો એવું કીધું કે તમે સુખપુર જાજો, સુખપુરમાં ધરતીકંપની અસર વધારે છે અને ત્યાં હરિભક્તો બહુ ઝાઝા છે.
સુખપુર ગામની અંદર બધા પોતાના મકાન મૂકીને રહેતા હતા, હો બરોબર, કારણ કે હજી આંચકા ધીમા ધીમા આવતા હતા એટલે બધાને બીક હતી. ત્યાં પટેલ સમાજની અંદર બધો સામાન ઉતાર્યો હતો, કારણ કે સુખપુર આખું ગામ હરિભગતનું, ચાર મંદિર ગામમાં, સુખપુર ને મદનપુર, રોડની એક બાજુ મદનપુર ને એક બાજુ સુખપુર, બે ગામમાં બે બે મંદિર, બે હજાર ઉપર હરિભગતના ઘર એક જ ગામમાં, બે હજાર ઉપર. આપણે આખા રોડના ભેગા કરીએ તો બસો માન થાય, એટલો ઘાટો સત્સંગ ત્યાં. પછી અમે સર્વે કરવા ગયા બીજી વખત, એમાંય હું ભેગો હતો કે આપણે સહાય કરવી છે ભુજમાં, કારણ કે ભુજના હરિભક્તની સેવા પીપળાના ઉત્સવમાં હતી ઘણી, એટલે સહાય કરવી, શું કરવું શું કરવું એમ. અમે રાપર ગયા, વાગડ દેશનું રાપર ગામ, ભચાઉથી સો કિલોમીટર આમ પૂર્વ બાજુ થાય. ત્યાં યુકેના હરિભક્તો ભેગા થયા, એ આવી ગયા હતા. એને આગ્રહ કર્યો વિલ્સન મંદિરના પ્રેસિડેન્ટને, એ બધા હતા, તમે એક ગામ દત્તક લઈ લેજો કોઈ પણ એમ. પછી વિચારતા વિચારતા છેલ્લે આ નક્કી થયું કે લોખંડના કબાટ આપણે બધાને આપીએ, તાત્કાલિક ઉપયોગમાં આવે. સ્વામી કે માંદાની આયરે હાજાઈ માગે, સ્વામી કે એનો હિસાબ અમારે લેવો છે, તમે તો જેમ આપો છો એમ આપ્યા કરો. આ દેહમાં જેવી આત્મબુદ્ધિ છે તેવી ભગવદીમાં આત્મબુદ્ધિ કરીને લેશ માત્ર આજ્ઞામાં ફેર પડવા દેવો નહીં.
આપણે જ્યારે ઘેર હતા ત્યારે જેવી ત્રેવડ હતી તેવી સત્સંગમાં ત્રેવડ રાખવી, પણ સત્સંગના પદાર્થ જેમ તેમ વાપરવા નહીં. ઘરે કરકસર કરતા હોય એમ અહીંયા કરવી, એમ અહીંયા ઉડાવ થવું નહીં. ઘણા એમ કે ને કે મંદિરને ક્યાં ખોટ છે, વાપરો ને, આવું આવું કેનારા છે એ મંદિરના દ્રોહી ગણાય. બગાડ ન થવા દેવો એ બહુ મહત્વ. સામી દ્રષ્ટાંત બહુ સરસ મજાનું. એક ભોળા વ્યાસ કરીને હતા વાક્યા ગામના. એને junagadh મંદિરમાં મેળા ઉપર કોળિયામાં વાઇટકુન વાઇટુના કટકા ભેગા કરીને સળગાવ્યા, એનો ભડકો થયો. એટલે સ્વામી કે અમે પૂછ્યું કે કોણ વગર વિંગણાવેલ છે? વગર વિંગણાવેલ એટલે હું અણગણ એમ. મોચી લોકોના બૂટ બનાવે ને બૂટ, એને હરખા કરવાનું જે લોખંડનું ઓલું સાધન આવે ને એને વીંગણો કહેવાય એમ. એમાં હરખું કરીને બૂટનો આકાર આપે, શેપ આપે એમ. એટલે વગર વીંગણાવેલ એટલે ઘયડા વગરનો એમ, અણઘણ કોણ છે એવો. એટલે ઓલો બોલ્યો કે સ્વામી હું ભોળો. સ્વામી કે અમે પૂછ્યું ભડકો કેમ કર્યો? તો કે અમથા કટકા પેડાતા ને એ સળગાવ્યા. એટલે સ્વામી કે અમે પૂછ્યું તારે ઘેર એવા ભડકા કરે છે કે પછી કટકા રાખી મૂકીને બીજે દિવસે કટકો ઉપયોગમાં લે છો? તો કહે ન્યા તો અમે એને વાઈટ બીજે દિવસે સળગાવીએ છીએ અને બધી થઈ રહીએ ત્યારે બીજી વાઈટ સળગાવીએ છીએ. સ્વામી કે મંદિરનું પણ એમ ઘરની પેઠે સાચવવું, પણ આમ ભોળાની જેમ કરવું નહીં. મંદિરનું મમત્વ રાખવું એ આપણા ગુરુ મહારાજ એના જીવનમાં શીખવેલું. કેવી રીતે હું તમને બહુ સરસ મજાનો પ્રસંગ છે. સ્વામી કે અમે junagadh મંદિરમાં રહેતા પછી ગામડામાં ગયા હોય ને, ગામડામાં પેલા તો સંતો ચામડાના જોડા પહેરતા, મોજડી ને એ ટાઈપના હોય. શિયાળામાં કડક થઈ જાય ચામડું, પગમાં લાગે એટલે કૂણ રાખવા પડે. શું કરવું પડે? એને તેલ લગાડવું પડે. સ્વામી કે અમે ગામડામાંથી junagadh આવતા હોય ને તો છેલ્લું ગામ હોય ને ત્યાં અમે રસોઈનું તેલ આવ્યું હોય ને એમાંથી જોડા ચોપડી લઈએ. શું કામે? junagadh દેવનું તેલ આપણા જોડામાં વાપરવું ના પડે એટલા માટે. યો આવો હિસાબ હતો. પીપળાણા મંદિરનું કામ હાલતું ને, સ્વામી કે ઘી ના હોય, જુવારના રોટલા કરતા, ઘઉં તો ત્યાં પાકતા નહીં, ઘી ના હોય. પછી સ્વામી કે એક હરિભગત દુજાણું સારું, એ અઠવાડિયે ઘી આવે ત્યારે એક ચાનો પ્યાલો ઘી લઈ આવે અને એ પ્યાલો અઠવાડિયું હાંકવાનો હોય. એમાંથી ઠાકોરજીને દીવાબત્તી કરવાના, આરતી કરવાની, ઠાકોરજીના થાળમાં વાપરવાનું. સમજાણું? એક ચાના પ્યાલામાંથી. પછી રોટલા કર્યા હોય ને, સ્વામી કે અમે એને રોટલાને કહી દઈએ કે ઘીની પ્યાલીઓમાં પીડી છે કબાટમાં, એને આમ જોઈ લેજે. આવી રીતે મંદિરનું કામ થયું. નહીતર મંદિર ના બને, કારણ કે બીજું તો કઈ હોય નહીં. નહીતર એમ થાય કે હાલો ભાઈ પચીસ રૂપિયાનું કિલો ઘી છે તો કિલો એક ઘી વેચાતું લઈ લે, તો પછી મંદિરમાં સિમેન્ટ શેનો લેવો? એમ આવી રીતે કરકસર કરીને કામ થતા મંદિરના હો. એમ આ મોટા મોટાના જીવનમાંથી આ બધું શીખવા જેવું છે. જેતપુરમાં શ્રી હરિદાસ સ્વામી હતા, મોટા સ્વામી તરીકે ઓળખાતા, બહુ વૈરાગવાળા.
એ કોઈ દી એને નવું ધોતિયું જ ના કાઢ્યું, જૂના ધોતિયા પહેરે અને હાથે હોય દોરાથી હાંધા કરે. આપણે દેવ સ્વામીના હગા કાકા થતા એ શ્રી હરિદાસ સ્વામી હીરપરા જેતપુરમાં, જેતપુર મંદિરમાં ધામમાં ત્યાં જ ગયા. મેં દર્શન કરેલા એના શ્રી હરિદાસ સ્વામીના. કોઈને પૈગે અડવા ના દેતા, બે કારણથી. પૈગે લાગે હરિભગત તો પૂન લઈ જાય ને, અને બીજું કારણ એ કે આ બધા નાયા ધોયા વગર ના આવતા હોય એટલે છેટા જ રાખવા એમ. કોઈ નાતા હોય ને કોઈ ના નાતા હોય, બધા તો હરખા ના હોય. કોઈ કેમ હાથ ધોતા હોય ને કોઈ ના ધોતા હોય. આપણે ગયા વર્ષે શ્રાવણ મહિનામાં ઓલી યાત્રામાં ગયા ને, તો એક હરિભગત ટોયલેટમાંથી નીકળીને સીધા નાવા નળે વેરગા, હાથ ધોયા વગરના. મને ફરિયાદ આવી કે આને આને આટલું તો કોઈક શીખવાડો. પણ હું કહું હવે નાની ઉંમર હોય તો શીખવાડાય, હવે આ પાંઠ અડસઠ વર્ષનો બાબો એને આપણે કેમ શીખવાડવું? એવડી ઉંમરના હો, પણ હાથ ધોવાની ખબર નહીં. જો એ શું કહેવાય, વગર વીંગણાવેલા. વીંગણાવ્યા વગર વીંગણાવ્યા વગર ના હોય ને. બધી રીતે વિવેક જોઈએ, બોલવામાં વિવેક જોઈએ. હે નહીંતર એમાંય ઘડતર વગરની ભાષા આવે, આડે ધડ આવે. એટલે બધી રીતે વિવેક જોઈએ ને. હલકા વર્ણમાં ગાયડ બોલે ને ત્યારે ગાયડ કહેવાય, અને સારા અને સજ્જન માણસોમાં તુકારો કરવો ને એ પણ ગાયડ કહેવાય. એમ ગાયડની વ્યાખ્યા બદલી જાય. સારા માણસોને રહેતા હોય અને એમાં નબળા શબ્દથી કે તુકારાના શબ્દથી કોઈને બોલાવવા એ પણ અપશબ્દ કહેવામાં આવે. એ વિવેક રાખવો જોઈએ.
અને અમુક વર્ણની અંદર અમુક વિસ્તારમાં હગા બાપને હગા માને તુકારો કરે છોકરા, તુને એમ કે હું તુને નહીં ખબર પડતી એમ. એટલે સમય સમયનું કામ કરે. પણ ગુણાતીતાનંદ સ્વામીએ મંદિર મમત્વની કેવી સરસ વાઈટુના દ્રષ્ટાંતે વાત કરી દીધી. જો તમે વાઈટુના દ્રષ્ટાંતે. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ.